એ ખાતર મળતું નથી, શું કરવાનું મારે? કોક જુગાડ કરવો પડશે મારે. અને ઘઉં પાવાના છે, શું કરવાનું? પૈસા પૈસા કોઈ ઘરમાં પડ્યા નથી. સારું ખાતર મળતું નથી, શું કરવું? દિમાગમાં કોઈ હેડતું નથી. શું એવું મળે કે ભગવાન મારું કોઈ સારું કરે? કોઈ સારું જ કરતો નથી. ઉપરવાળા કોક તો સારું કરે મારું. કોક તો સારું કરો ના કરો, ખાતર તો કોઈ હાલે ના. એટલે આ રોપો કોણ ખુલ્લું મેં વાસણ જતું છે, હવે ખોલી નાખું. આ વારો ખૂબ ચાલો તને હું તો જોવા ખાતર મળતું નથી, શું કરવું?
અરે એરિયાનો હવે ડખો હે, મારે શું કરું? પેલા ઘઉં બળશે, હવે તો લાવવું પડશે. હવે ખાતર ક્યાંથી લાવું હું હવે? હવે આ ઝોપા કોણ ખુલ્લો મેકીને જતું રહ્યું? મારે શું કરવાનું હવે આનું? હું આખો દાડી વાઘ વાઘ કરું તો આ કયો ખુલ્લો મેકીને જતું રહે? આ તો આવે ને તારી વાત છે. હમણે આખો દાડી ઝોપો મારો ખુલ્લો મેક મેક કરે હે. આ તો હોય જ નહીં રહ્યો. ચિયો આખો ઝોપો ખુલ્લો મેકે, ખબર પડે આ છે.
અલ્યા એ ભૈયા, તમે કેમ બેઠા છો?
અલે હું બે દાડા એવું હોય, આ ઝોપો મારો હવે કોઈ ખોલીને મેકીને જાય. હવે આમાં આ હમણે ઢોરો પડે તો હોટું લઈને છે મારો હેડાયો કે કોઈ નહીં?
ના ના, અમે તો આમ હેડ્યા હતા.
તો
એટલે જોપો તો હું ખોલો મેચિંગ ગયો હતો.
આ જે ઝોપો ખોલવા વાળો મળી જાય ને તો આ તો બરોબર નો હાપકાઈ દેવો હોય.
એ વાત તમારી સાચી હો.
તમે તો નહીં કે?
ના ના ભાઈ, અમે તો કોઈ નહીં.
ના કે અમારો ઝોપો દાડો ખુલ્લો પડે તો વાગજો પા.
ઓહો, વાંકી દે.
હાલ હોય બેસી જાય, બીજું કઈ નહીં.
હવે તમે જો.
હારું હેડો. લે હેડો, હવે તારી ઝોપો તો વાગી દઉં. હાલ તો હવે શું કરું? ડેરીમાં ટાઈમ થઈ ગયો હે. હમણાં પેલા ભયો જ જાય હે, પણ ભયો તો મને ખબર નહીં, પણ હવે કોક આવશે ને તો જોઈ જાય હવે કોણ છે હવે. લે દૂધ દૂધ પેલો દોડ દોડ.
અલ્યા
એન મારો વાઘ આયો.
જમા કરો હવે, જમા કરી.
અરે હટ તારે જે થાય જોવા.
બંકો બંકો.
અરે આ જોપો કોણ ખોલી મેલી છે? પેલા ભયો જાય, પેલો વાસી દો.
તારો સોનું તો કંટાળી ગયો, હવે ગેસ લાવી દેવો છે. આ બેરું કેટલો બસ ચાલશે હવે. કરવાનું તો યાદરામાં લાલ લાલ ભૂલ થઈ ગયો યાર. ખોટા મારવા કોટા શું કરવાના? ઓય એ ચોપા કેમ ખુલ્લો મેકી રહ્યો?
એટલે આ રોપો તારો છે, આ રસ્તો તારો નથી, આ રસ્તો મારો છે, ખબર પડતી?
તો કોનો હે? હા,
આ રોપો તું બહુ ખુલ્લો વેગો તારા કરવા બે મારા રોપો નહીં બેઠો. હું શું કરો?
એકી થાપે, એકી થાપે દોત વેરી દેવું. ચોપા એ ભાગ.
ખાડી બચ્ચે બે ઢોકું દેશું ને તું બેટા લાલ રોલ થઈ જાય.
આ કોડી દેશું ને ઓ ઓળ કાપી દેવી તો હમણાં પડશે હમણાં.
આ પછેનો બેટા લાલ રોલ થઈ જાય.
બંધ જા.
તું બંધ થઈ જા. ઢોકો ઢોકો નહીં વાગવાનો
ઓહો, મારા ઢોર પહે આ ટાટુ, આ ટાટુ, આ ટાટુ રહ્યો.
મારા ઘરમાં બે.
આ ઝોપો આખો દાડી વાક કરું સોનું મનું.
અરે ઢોકો આજે ખુલ્લો, કાલે ખુલ્લો રહે.
લે તું મને દીદી. હા, ખોટું ના, ખોટું ના હેટ.
એટલે દીદી શું કરે?
બોલવાનું હતું.
આયા આટલું મને મારે રોપો આજે ખુલ્લો રહે, કાલે ખુલ્લો રહે, પરમ દાડે ખુલ્લો રહે.
આ આ આ આ ઝોપા વાકી દે. ઓય મા એ
ખુલ્લો ચાર દાડે છે. આ ઝોપો વાખું નહીં બાપુ, આ ઝોપો નહીં વાખવાનો.
એ આ હંદા. હવે આ વાટીમાં હેડ નીકળ, હેડ પ્લીઝ, હેડ નીકળ, હેડ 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 નીકળ.
તારી વાત છે, તારી વાત છે,
તો કોની વાત છે? આ ઘર નહીં દેખાતું? આટલું મોટું ઘર નહીં દેખાતું?
મારી વાત છે, મારો ઝોપો છે, ખબર નહીં પડતી.
લે લે ઓમ નીકળ, ઓમ લતું રે જા આપતી નો હવે.
નહીં, આવું મારો ઝોપો છે.
લે નેકળ કે પરું દારૂડિયું છે, જવા દઉં ખોટાનું મરશે પરું. લે નેકળ.
હવે ઝોપો ખોલવાનો નહીં, એટલે વાખવાનો નહીં.
લે રાજને બરોબર થાય પણ આ હેડો. આ વાપો વાગે તો પેલા દારૂડિયાને હવે ચોર તો ગબડ્યો કરે. તો હેડો ઘરે, કંટાળ્યો.